ડિસ્કો
ડિસ્કો કરો, ડિસ્કો.
આઈને પેલી દેખે ડિસ્કો. બાપાને બધે છોકરા ડિસ્કો.
હાલો, ઉભા રહી જાઓ, હાલો.
બબન હાથ પર લે પેલા.
ઉભા રે, પેલા હું કરી
હાલો.
રામ રૂપન પેલા તું વહી જાય.
હાલો.
આવી પડી ગયો.
હાલ બાબા, હાલ. મારો ત્યાં જોયો, મારી હાથ આવ્યો.
રવિવાર મારો.
તો તો આજે હાથ લાવવાનો, આમ તો મેકી દેવાનો તો હા.
આશીષ, બોલ તો ખરી.
હું બોલું?
Happy birthday to you.
હા, આશીષ ને આવડે, માનો તો ના આવડતું બોલતા. તો વિજય આશીષ.
હાલો, પેલા હું ભાંગતા પાડું.
તારે ના પાડો, હું પાડું તો શું? એટલે એમાં નથી પાડવા હવે.
પાડી દેવાનું એમ.
નથી પાડવા. બરાબર, બે જાય હાલો. હાલો, કોકને એવું તો મારે ઓગળી જાય નાકા. Happy birthday to you, happy birthday to you. હાલો, બસ ને. આજે તું ક્યાં વયો?
હું તો જોવા.
આ મોકું રહેવાનું.
હાલો બાબા, વહી આવ.
આઈને બે બે.
હાલે ને. આને બાબા વહી.
આવું.
તમને ફોટા પાડી લે.
કાંઈ ધ્યાન રાખે, કાંઈ તો ઓલામાં ધ્યાન. બસ, હાલો.
જા તો મમ્મી બોલે છે.
મમ્મી, હાલો.
હાલ બાને.
આ બાન ખવડાવી દે.
આવડે તો પછી.
હા.
આ મગજ.
કઈ ના તો
હાલ.
બે છોકરાને પેલા લઈ ગયો.
હાલો, પેલા માનનો.
હા.
હા, હવે.
હાલે આશીષ.
આ જા જા, તું જા.
પેલા પેલા વાળાને પાડી દો, પછી છેલ્લે મારો.
માનવ જા બે.
હાલ.
જાય પછી તું વારો.
હા, પણ છેલ્લે પણ હું.
આમ ધ્યાન તો રાખ કાકા.
ખવડાવી દે આપો બસ.
હાલે ખાઈ જા હવે.
તરત જ નહીં ને.
આ દે ને હાથમાં આવે.
તો હાથું છે ને. હવે હું જાઉં હો.
હા.
હાલે આશીષ.
જાય તું.
એમ ના ખાવી, રાવા દે ને.
એને નથી ખાવી. હવે આજે આમ તો રાખો ને આજે.
એમ રાવા દે, ના ખાવી એને.
નથી ખાવી.
ખાવે.
તને ગયું ખાવાનું ના નથી પાડી?
તો જ ખાશે.
એક બટકો ખવડાવી દે જરીક આમ તો.
એક બરકું હું છેલ્લે છે આપણે આટલું થોડું વાલે કે.
એના ઓલી મીણબત્તી ખવડાવી દેના.
શેરી શેરી હાલો આશીષ ને.
આ શેરી ખવડાવી દે.
એટલે કેમ છે?
ના ના ના.
બસ એ કીધા.
હા,
આ હું તો સારી મૂકશે.
શી જાવ
એનો ગણપતિ જોવા જાય
હા, ઓલા ગણપતિ
ક્યાં
ગણપતિ ગણપતિ
દિવાળી.
છે?
ગણપતિ જાવ.
મારા પપ્પા આવે છે.
ના રે ના, ઓલા અકોડા મંડળ.
એવું.
આરી હું મનસુબેન બે મનસુ ને મંગુબેન ચાર થાય. ઓલ કરે હાથ પાડવો પડશે ને મારા બાબા, પણ એ રોડે નીકળે ને હનુમાન દાદા.
ચાલ
હવે તમારે ફોટો આશીષ પાડી દે.
હા, લાવ લાવ લાવ.
લાવ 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 લાવ.
આશીષ ના ફોટાનો બહુ શોખ છે હો પાછો.
બરાબર. હાલો. હા, મારે આવડો ઉપરનું લઈ લે ને.
હાલે ના તે
મારે ખાવી નથી. ઉપર હાલ.
બરાબર, હાલો પડી.
હરખા પાડતો કાકાને બેને.
હા,
લે હરખો પાડ. હાલ
તું પાછો
બસ ને.
હાલ મેં દે આ પડી ઢીલી થઈ ગયેલી
હું ઢીલી થઈ ગઈ.
કે આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે મને.
આ આ તો ઢીલી થઈ.
એ આમ લઈ
ખાધી આશીષભાઈ
હમ
કે ન ખાધી?
હા
આથી
લાઈવ
મજા આવી કે ન મજા આવી?
હા હા.
મજા આવી હે. બાકી લેતા આવી જા.
તો બા પાછા આવ્યા.
છે તડકાવે. તને આપી દો આશીષ, ઓછું ખાવાની, કેમ કે ગળું નહીં બહુ, બરોબર?
ઇન્જેક્શન દેવાય
એને રાવા દો ને, નથી ખાવી. આમ જો, આમ જો.
એક ઇન્જેક્શન ખાધું એના હાથની.
એના બર્થડે ની આમ તો એને પડકે આ બર્થડે નું એના બર્થડે આશીષ નો બર્થડે છે.
હા, એનો જ બર્થડે હતો.
આશીષ બેઠ જા.
કાર્તિકેયને વીડિયો,
હાલ આશીષ, તારો ઉજવી કાઢીએ એ મૂકી દે.
હાલો એના પછી લાવી નહીં.
તો મારો કાં છે?
કાર્તિકેયને વિડીયો દે એને કે તારે ખાવી છે કે?
હાલ ઓરું લઈ લે. હાલ હાલો આશીષભાઈ, happy birthday to.
આશીષ happy birthday to you.
તારો જ છે ને તો?
તો મારો તો રવિવાર છે લે.
હે, તારો ઉજવી કાઢીએ.
મારો કાં કરવો?
કેમ તો માનો નો ઉજવી કાઢે.
મારે કાંઈ નહીં ઉજવવાનો લે.
હાલો હાલો, માનો બે જા,
હા હા હા, મારે ઉઠું ના.
હવે બે
બે ભાઈને ઉજવી નાખ્યો, બે હાથ.
બે હાથ પકડી લે. હાલ
બે તો જા.
મારે પેલા એમ પાડી.
તો બોલ તો કરી માનવ હેપી બર્થડે એમ.
તમે બધા બોલો ને.
Happy birthday to you Manav, happy birthday.
Manav happy birthday to you. Bus હાલો, કાપી કાઢો માનવ. હવે
કે કામ નાખો.
જા તું ખાવા તો જા.
ખાવા જા પડખે.
બસ, હવે આશીષને થોડીક ખવડાવજો.
નાનો બટકો આપજો માનવ.
બસ, હા, પડી ના જાય. એક પછી એક હવે તારે પકડી લે, પછી આશીષને ખવડાવે.
અઘરાઈ છે.
બસ, નાનો બટકો તો આપજે એને.
એને
નાનું ને મોટું.
એના શરદી થઈ ગયેલી. નાનો બસ એટલું આપ દે, બસ બસ માનો એટલું આપ દે બસ.
આટલું થોડું હાલે આપણે.
એ પછી પછી વધારે હોય.
આટલું ખાવું લે.
એમ મોટો એમ દે ને ભાઈ હવે.
મોટો આપ દે માનો.
આ આટલું લઈ લે એટલે પછી
આખું બે ભાઈ હામા હામી ખવડાવો.
એ
બસ એટલું આશીષને.
બસ ખવડાવી દે બે હમા એમ. હાલો
આ બસ પેલા પેલા મોટા ભાઈ આમ અહીંયા
હાલો હાલો, ખવડાવી દે બસ.
ખવડાવો તો ખરી.
ખાઈ લો, હાલો હવે.
ખાઈ
એલા ખવડાય ને માનો. જો ઢોળી આખો બગાડ્યો આશીષ ને.
બસ લ્યો. કાર્તિક કુલદીપ ને કહી દે હવે ખાવી છે તમારે?
હવે હાથ ધોયા જા.
યાર ગાંડો અહીંયા ઓલું કરેલી.
આ તાર પપ્પાને તે ખવડાવી નહીં.
લે હવે આટલું
આખો હાથ બગડ્યો.
એને ખાઈ લીધું હવે બસ.
ખાઈ લીધી ગયા કે
હે, તાર પપ્પાને ન ખવડાવી.
લઈ લે.
લઈ લે હાલ.
આ જો ને ખીચડી
કે ખાવ હોય.
હાલો, હું બનાવ્યું?
પરોઠા.
ઈ ઓલું છે, ચિકન છે. શ્રીખંડ
હાલે આશીષ, હાલો.
ડીશ લેતા આવજે નાની.
ને મમ્મી આમાં
એમાં મીણબત્તી છે ને બાપા.
ખાને પર તો મજા મજા.
મજા આવી ગઈ મજા. તો મને એમ કે ઘરે બનાવ્યું.
મેં આશીષે તો ખાઈ લીધેલું છે, આશીષે તો ખાઈ લીધેલું.
મને એમ કે ઘરે બનાવ્યું હે આશીષ.
મેં ઘરે ના બનાવ્યું, બહારથી લાવ્યા સમીર.
તો તોફાની થઈ ગયો એવું નથી લાગતું તને?
નહીં.
તોફાની ફૂલ.
હે
પરોઠા.
પરોઠા.
પરોઠા. હાલો, તો નથી ખાવું ને તારા?
એ ખાઈ લીધેલું.
વાટકા લેતા.
આવડો ઓલો સીપડું મોળો ને થોડું.
એ ડુંગળી મોળી લીધેલી લઈ લેતો.
સેવ
આ સીમડું ભેગું મોળું જ મળે પણ ડુંગળી છે.
હાલ્યો, નાનું મોળ દો, આટલું મોળ નાખો ને.
અંદરમાં બીજું ફરી ખા બધા બોલે.
તને કઈ છે?
પનીર પનીર.
હા.
મને લાલ.
મોળું.
ના.